સૂતજી કહે છે કે હવે સાંભળો, સૌથી પહેલા તો જે થોડું થોડું છે એ બધું લઈ લો. હા, એક એક કામ કરીને વિયા ગયા એવા ભગવાનના પાર નથી, પણ જેણે પોતાની જીવન લીલાની અંદર અનેક કામ કર્યા એની કથા બહુ લાંબી હાલ છે. એટલે પહેલા ભગવાનના અવતારોની કથા કીધી છે. સૌથી પહેલા પ્રથમમ દેવ કુમારમ સર્ગમાં સ્થિતઃ. પહેલા સનત કુમારો જેનીમાં છે, એણે શું કર્યું તો કીધું એણે બ્રહ્મચર્યનું વ્રત લીધું છે. કથા છે ને આપણે ત્યાં, સનત કુમારોએ, બ્રહ્માજીએ સનત કુમારોને ઉત્પન્ન કર્યા અને પછી કીધું જાઓ, સંતાનોને કીધું જાઓ તમે લગ્ન કરો અને સંસારને ઉત્પન્ન કરો, સંસારનો વ્યાપ વધારો. રસ્તામાં નારદજી મળ્યા, સનત કુમારોને કીધું કઈ બાજુ? કે લગ્ન કરવા છે. નારદજી કે કરતા નહીં લગ્ન. કેમ? પૂછો કોકે કર્યા હોય એને, કર્યા હોય કોઈ દી નામ ન લે એવા હોય બધા લગ્ન. નારદજીએ કીધું, સંત કુમારોને સાચું લાગ્યું કે આ સાચી વાત છે, નારદજી આપણી કરતા મોટા છે, એ કહેતા હોય ખોટું ન હોય. એટલે કીધું હાલો એ વાત સાચી, આપણે બ્રહ્મચર્યનું વ્રત લ્યો. સનત કુમારો પાછા આવીને બ્રહ્માજીને કીધું કે પિતાશ્રી, અમને સંસારમાં બહુ વૃત્તિ નથી, માયાના આવરણથી મુક્ત થવા માટે ભગવાન અમારે બ્રહ્મચર્યનું વ્રત લેવું. નારદજીએ એમને બ્રહ્મચર્યનું વ્રત આપ્યું છે. બ્રહ્માજીને ક્રોધ આવ્યો છે. આ દુનિયામાં પહેલા વહેલા જન્મ્યા રમેશભાઈ, એના છોકરા એનું કયું નહોતું કર્યું. સનત કુમાર એના બાપાને કયું નહોતું કર્યું. ભાગવતજી કહે છે, આપણું આમાં કંઈ છે નહીં. એટલે કદાચ અત્યારે તમારા દીકરા ક્યારેક કયું ન કરે એવા છે, પણ ક્યારેક ન કરે તો એવા સમયે થોડુંક મોટું મન રાખીને જાતું કરી દેવું. અને પછી વાત આવે દીકરાઓની કે દુનિયામાં અત્યારે તમારા પિતાશ્રીનો મગજ વિયો જાય ને ખીજાય એવું નહીં, પહેલાં વહેલા પિતા પણ ખીજાણા છે. બ્રહ્માજીને ક્રોધ આવ્યો, પણ તમારા પિતાનો ક્રોધ ક્ષણિક છે, એનું રિઝલ્ટ બહુ ભયંકર હોતું નથી. બ્રહ્માજીના ક્રોધનું રિઝલ્ટ હતું કે ભૂત પ્રેત અને પિશાચથી આખી સૃષ્ટિને ભરી દીધી હતી. આમ 11 રુદ્ર અને 11 રુદ્રાણી ક્રોધમાંથી ઉત્પન્ન થયા, જન્મતા વેત મીડા રોવા, અને એણે સૃષ્ટિનો વ્યાપ વધાર્યો, એણે વધાર્યો, એની જેવો તમોગુણથી ઉત્પન્ન થયો હતો. એટલે પેલા સનત કુમારોજીની માં છે. દ્વિતીયમ તુ ભવાયાસ્ય રસાતલગતા મહી. ભગવાને બીજી વખત જન્મ લીધો ક્યારે? જ્યારે આ પૃથ્વી મહી રસાતલ ગતા, આ પૃથ્વી જ્યારે રસાતળમાં વહી ગઈ, ક્યાં વહી ગઈ હતી? તો કીધું નહીં, ઓલો હિરણ્યાક્ષ લઈ ગયો હતો. એટલે હિરણ્યાક્ષ લઈ ગયો તો એની પાસેથી પૃથ્વીને બહાર લાવવા માટે ભગવાને એક અવતાર લીધો હતો, સુકરહ.
શું કરે? એટલે વરાહનો અવતાર લીધો હતો. તૃતીયં ઋષિ સર્ગશ્ચ દેવર્ષ્વત્વમુપેત્વ ચ. ત્રીજા અવતારની અંદર ભગવાન નારાયણ થઈને ઉત્પન્ન થયા. એનાથી એક આગળ જતા અવતાર થયો, નરનારાયણ થયા. પાંચમો ભગવાન કપિલનો જન્મ થયો. છઠ્ઠો અત્રિ અને અનસુયાને ત્યાં ભગવાન દત્તનો જન્મ થયો. આમ ભગવાને પ્રત્યેક યુગની અંદર, કારણ કે ભગવાને ગીતાજીની અંદર કીધું છે, તમને બધાને શ્લોક આવડે છે, બોલો. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ તદાત્માનં સૃજા. ભગવાને કીધું છે ગીતાજીની અંદર, યદા યદા એટલે કે જ્યારે જ્યારે, શું તો કીધું ધર્મસ્ય હા ગ્લાનિ, ધર્મને ગ્લાનિ થાય, ધર્મને હાનિ થાય એવા સમયે તદાત્માનામ, ત્યારે હું આવીશ. રામાયણ પરહિત જબ જબ હોઈ ધર્મ કો હાનિ બાઢહિ અસુર અધમ અભિમાની. જબ જબ
હોઈ ધર્મ કો હાનિ, બાઢહિ અસુર અધમ અભિમાની.
આ ગુજરાતી ટ્રાન્સલેશન છે ગીતાજીનું. જબ જબ હોઈ ધર્મ કો હાનિ બાઢહિ અસુર અધમ અભિમાની.
જબ જબ હોઈ ધર્મ કો હાનિ, બાઢહિ અસુર અધમ અભિમાની.
તબ તબ ધરી પ્રભુ વિવિધ શરીરા, તબ તબ ધરી
પ્રભુ વિવિધ શરીરા,
તબ તબ ધરી પ્રભુ વિવિધ શરીરા, તબ તબ ધરી પ્રભુ
વિવિધ શરીરા.
હરહુ કૃપા નિધિ સજ્જન પીડા, હરહુ કૃપા નિધિ સજ્જન
સ્વામિનારાયણ નારાયણ નારાયણ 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 સ્વામિનારાયણ નારાયણ.
જબ જબ હોય ધર્મ કો હાય. રામાયણમાં લખ્યું, સ્થિત હિ વિપ્ર ધેનુ સુરધરની. એક સમય એવો જ્યારે અધર્મ, આમ તો અધર્મ ધર્મને પીડી જ ન શકે, પણ એવા સમયે પણ ભગવદ્ ગીતાનો શ્લોક, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. યદા યદા હિ, જ્યારે જ્યારે, તદા ત્યારે ત્યારે ભગવાને કીધું હું આવીશ. શા માટે આવીશ એ પણ કીધું. પરિત્રાણાય સાધુનામ, મારા સંતોને મળવા આવીશ. વિનાશાય ચ દુષ્કૃતામ. અહીંયા ભગવદ્ ગીતા એમ કહે ખરાબ માણસને મારવા માટે ભગવાનને બોલાવવાના નથી, પણ અહીંયા મારે ને તમારે ભગવાનને પ્રાર્થના કરવી, ભગવાન મારા અંદર પડેલો ક્યાંય ક્રોધ હોય, મારી અંદર ક્યાંય દ્વેષ હોય, મારી અંદર ક્યાંય ઈર્ષ્યા હોય, ભગવાન એનો તું નાશ કર. વિનાશાય ચ દુષ્કૃતમ, તું મારા દુષ્કૃત, મને દુષ્કર્મ કરવાની પ્રેરણા મળે એવા વિચારનો પણ તું નાશ કર સમૂળો. બાકી વગર હથિયારે 18,000 અક્ષોહિણી સેનાને હરાવનાર દ્વારિકાવાળાને કાંઈ જન્મ લેવાની જરૂર જ ન પડે, એ બધું કરી શકે. મને તમને ખબર છે ક્યાં, હલો કોણ છો? હા ભાઈ દાદા ગુજરી ગયા. લે ક્યારે? 2 કલાક થઈ છે. લે સવારે તો ગાંઠિયા ખાતા હતા. હા ગાંઠિયા પૈસા નહીં, પેલા ગુજરી ગયા. ગાંઠિયા પેટમાં આટા મારે ત્યાં ગુજરી ગયા. આ કરી શકે છે દ્વારિકાવાળા, એ ત્યાં બેઠા બેઠા કરી શકે, એને ક્યાંય ન જવું પડે. પણ કથામાં આવી નાચવું હોય તો એને અવતાર લેવો પડે. ભગવાન કૃષ્ણએ કીધું છે કંસને મારવા માટે જન્મ લીધો જ નથી.
ગોપીઓની સાથે રાસ રમવા માટે, ગોવાળોની સાથે લીલા કરવા માટે, ગાયોની સેવા કરવા માટે જન્મ લીધો છે. રાવણને મારવા માટે રામે કીધું ધક્કો થાય જ નહીં, પણ શબરીના બોરને ખાવા હાટું ધક્કો છો. રાવણને તો ભગવાને કીધું હું ક્યાં ન્યા બેઠા બેઠા મારી નાખું. રાવણને મારવા માટે ભગવાનને ધક્કો થાય જ નહીં, એ બધું કરી શકે. પણ અમુક જગ્યાએ ભગવાને કીધું છે અવતાર એટલા માટે લઉં છું, પરિત્રાણાય સાધુનામ. મારા સાધુઓ, મારા સંતો, મારા બ્રાહ્મણોનો પ્રેમ જોઈ અને મારે આવવું પડે છે. એટલા માટે તો કયા કરો ભગવાન છે. આમ બેનું ગોરમાં પૂજે ને, બંસરીબેન પૂજી હતી, હે, એ પૂજે ત્યારે એમ કે ગોરમાં ગોરમાં રે મને દેજો કયા કરો કંત. કૃત સરજી, રામાયણની ચોપાઈ છે કે કૃત સરજી નારી જગમાહી પરાધીન સપને સુખ નહીં. એમ કૃત સરજી લાઈટ જગમાહી. રામાયણમાં એમ કીધું નારી જગમાહી. ભગવાને નારીનું સર્જન કરી અને રામાયણની અંદર તુલસીદાસજીએ શા માટે સર્જન કર્યું છે? એના જીવનની અંદર ક્યારેય સ્વતંત્ર હોતી જ નથી. જન્મે તો મા બાપનું પ્રેશર, પરણે તો પતિનું પ્રેશર, અને મોટી થાય પછી છોકરાઓનું પ્રેશર, વહુનું પ્રેશર, દીકરાનું પ્રેશર. એટલે કૃત સર્જી નારી જગમાહી, એમ એને પરાધીન. એમ હું તમે હવે પરાધીન થઈ ગયા છે. જુઓ ને, ઘડીકે ને ઘડીકે બંધ થઈ જાય છે. તો એ કૃષ્ણના ચરિત્રની કથા સાંભળવા માટે ઉત્કૃષ્ટ બનેલા શૌનકાદિ ઋષિમુનિઓએ સૂતજીને પ્રશ્ન કર્યો છે. સૂત સૂત મહાભાગ વદનો વદતાંબરઃ કથા ભાગવતીં પુણ્યામ યદાહં ભગવાન ચુકઃ કસ્મિન યુગે પ્રવૃતેયં સ્થાને વા કેન હેતુના કુતઃ સંચોદિતઃ કૃષ્ણ કૃતવાન સંહિતા મુનિ. શૌનકાદિ ઋષિમુનિએ સૂતજીને પૂછ્યું, તમે જે ભાગવત શાસ્ત્રની વાત કરો એ કયા યુગમાં બન્યું, કોણે સર્જન કર્યું, કેમ સર્જન કરવાનું થયું, કોણે પ્રેરણા આપી? અને જવાબ આપ્યો, દ્વાપરે સમનુપ્રાપ્તે તૃતીયે યુગ પર્યયે જાત પરાશરાદ યોગી વાસવ્યામ કલયા રે. દ્વાપર યુગની અંદર પરાશર સંતાન વ્યાસજીએ કલીમલહરણી, કળયુગના મલને દૂર કરવા માટે ભાગવતનું સર્જન કર્યું.